જય શિયા રામ જય દ્વારકાધીશ ઠાકર રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના પાલગામ મુકામે સુપ્રસિદ્ધ મંદિર મોટી જગ્યા દ્વારા સતત વર્ષે આયોજન છે દ્વારકા ચાલીને જતા પદયાત્રીઓ માટે ચોવીસ કલાક ચા પાણી નાસ્તો સુવા બેસવાની વ્યવસ્થા અમુક જરૂરિયાત દવાઓ જેમ કે તાવ છે ઉધરસ શરદી પાટાપિંડી તેમજ સતત ચોવીસ કલાક સાત દિવસ મહાપ્રસાદ નું આયોજન કરેલ છે આ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સાડા તંત્ર થી ચારસો કાર્યકરો સતત ચોવીસ કલાક સાત દિવસ અતિ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે તેમજ આ સેવા યજ્ઞમાં અંદાજિત લાખ થી સવા લાખ માણસો મહાપ્રસાદનો નો લાભ લેશે એવું અમારું અનુમાન છે તેમજ આ કાર્યને સફળ બનાવવા માટે અમને બાર ઠાકર સેવક ગણ આંબે પરિવાર નેસડો પાર ગામ ગ્રુપ સહિત જેનો અમને તન મન દનથી ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે એમનો અમે આપના માધ્યમથી દિલથી આભાર વ્યક્ત કરી છે બોલો પાડના ઠાકરની ની આંબેવા પીર ની આ ત્રીજું વર્ષ છે પેલા વર્ષે સાઠ હજાર માણસો નું આયોજન હતું બીજા વર્ષે એસી હજાર નું હતું આ વર્ષે લાખ થી છવા લાખ માણસો નું આયોજન